સુરતના 84 તાલુકાના સણીયા હેમાદ ગામને સરકાર દ્વારા રેસિડેન્શિયલ ઝોન તરીકે જાહેર કરેલ છે, તેમ છતાં ગૃહ ઉદ્યોગ તથા લઘુ ઉદ્યોગના નામ પર મસમોટા બાંધકામ ઊભા કરી દેવામાં આવેલ છે અને હરિયાળો વિસ્તાર ધરાવતા સણીયા હેમાદ ગામને બિલ્ડિંગોથી ખીચોખીચ કરી દેવામાં આવેલ છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ વહીવટી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી, જેના કારણે સખત વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. કેટલાક બિલ્ડર અને અધિકારીઓની સાંઠગાંઠથી લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, એમ્બ્રોડરી વગેરે માટે મસમોટા બાંધકામો તાણી દેવામાં આવ્યા છે, જેને લઈને સ્થાનિકોએ અનેક વખત વિરોધ પણ નોંધાવ્યા છે. ત્યારે આ વખતે ગામની મહિલાઓએ મેદાને ઉતરી હોય તેવું જોવા મળી રહ્યું છે. મહિલાઓ દ્વારા એસએમસી ખાતે પહોંચી હતી અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. મહિલાઓએ થાળી વગાડીને પોતાનો વિરોધ પ્રદર્શન કર્યો હતો. કોટેજના નામ પર રહેણાંક વિસ્તારને કોમર્શિયલ તરીકે ઉપયોગ કરીને ગેરરીતિ આચરવામાં આવી રહી છે. તેમજ કેટલાક રાજકીય વગ ધરાવતા લોકોએ લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, એમ્બ્રોડરી વગેરે માટે જગ્યા અથવા મકાન ભાડેથી આપી દીધેલ, જેમાં યુપી, બિહાર અને ઉત્તરાખંડ જેવા રાજ્યના પરપ્રાંતીય લોકો ત્યાં વહીને વસવાટ કરે છે અને ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ કરે છે. એમ્બ્રોડરીના કારખાનાને કારણે સ્થાનિકોએ હેરાન પરેશાન થવું પડે છે. કારખાનાના અવાજના કારણે લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કર્કશ અવાજના કારણે સ્થાનિક શાંતિથી ઊંઘી પણ શકતા નથી. સ્થાનિકો દ્વારા અનેકવાર એસએમસીમાં આ અંગે ફરિયાદ કરવામાં આવેલ છે અને રહેણાંક વિસ્તારમાંથી કોમર્શિયલ ઉપયોગ કરતા કારખાના અને બાંધકામને હટાવવામાં આવે તેવી માંગ પણ અનેક વખત કરવામાં આવી છે. તેમ છતાં વહીવટી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે હવે આ મામલે આગળ શું વળાંક આવશે તે તો જોવું રહ્યું.
જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓ હારા સમજવામાં જ સમજતા નહીં. એટલે અમે અમારી એવી રજૂઆત છે કે અમને અહીંયા રેસિડન્ટમાં છે તો અમને રેસિડન્ટમાં જીવવાય. રેસિડન્ટમાં અમે અહીંયા મકાન બનાવ્યા અને બાજુમાં ઇન્ડસ્ટ્રીયલ ઠોકી દે અને એ ઇનલીગલી. હવે આવું ક્યાંય કોટેજ ઇન્ડસ્ટ્રીયલ, આવું ક્યાંય છે? કોટેજ ઇન્ડસ્ટ્રીયલમાં એમ્બ્રોઇડરી હાલે એવું ક્યાંય કાયદામાં છે? તો આ કેએલ વસાવા સાહેબને ખબર નહીં પડતી હોય? હે, ખબર પડે જ છે, પણ હવે આમાં ક્યાં રંધાઈ રહ્યું છે ને એ જ ખબર નથી પડતી. વસાવા સાહેબને અમે જઈએ, કાઢી મેકે છે, ફોન નંબરમાં ફોન કરી દે, એ કે આને પકડી જાઓ. એટલે અમે આતંકવાદી છીએ? અમે અહીંના નાગરિક છીએ, સુરતના નાગરિક છીએ, અમે આતંકવાદી થોડા છીએ. અમને ભરી જાઓ, 100 નંબરમાં ફોન કરજો, ભરી જાઓ, રજૂઆત કરવા આવી તો. આવું વર્તન અમારી સાથે થઈ રહ્યું છે. અમને તો ક્યારેક ક્યારેક એવું લાગે છે અમે ભારત દેશના નાગરિક જ નથી, એવું ફીલ થાય છે.
એટલે મીડિયાના માધ્યમથી અમને રજૂઆત કરી છે, આ જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓની આંખું ખોલો. તમે આ લોકોને જગાડો અને આ લોકોની કાંઈ આંખું ખુલે તો અમે જીવવી, નકર પછી અમારી પાસે તો બીજો કાંઈ રસ્તો જ નહીં. બીજું શું કરવાનું અમારે? પછી ઇલેક્શન આવે ને અમે એમ કહીએ કે હાલો ભાઈ, અમારે આખા ગામને ચૂંટણીનો બહિષ્કાર કરવો છે. આ વસ્તુ યોગ્ય છે? પછી ના છૂટકે અમારે આ બધું કરવું પડે છે. બાકી અમારે કોઈ એવું છે નહીં, એ તો અમારો આવડું આવું કરવાનું છે. અરે સરકારની નીતિ સારી છે, પણ જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓ, હવે આમાં કઈ ખબર નથી પડતી આને શું થાય, પૈસા આપી દે છે કે શું થાય છે? આ લોકો પૈસા આપી દે છે અને પ્લાન પાસ કરાવી દે છે ઇન્ડસ્ટ્રીયલના, આ ખબર નથી પડતી. સીલ મારી દીધા છે. કલેક્ટરથી તો મોટા ભ્રષ્ટાચારી અધિકારીઓ મોટા છે. કલેક્ટર એમ કે આને સીલ મારી દો, તો સીલ મારી દીધા 2, 3, 4 જે બતાવવા માટે. પછી પાછા પાછલા બારણેથી બાજુમાંથી સાઈડમાંથી બાકા પડવી પડવી શરૂ રખાવે છે. એને ખબર નથી, વીડિયો સહિતના પ્રૂફ આપેલા છે, અમે સમજવાલ જ નથી. અને આનો નિરાકરણ નહીં આવે તો હવે અમે ચૂંટણી બહિષ્કાર કરીશું 2024.
આપ ક્યાંના રહેવાસી છો?
સણિયા અહમદ ગામનો રહેવાસી છું.
આપના ગામમાં સમસ્યા શું છે?
મારા ગામને રહેણાંક ઝોન તરીકે જાહેર કરવામાં આવેલો છે અને બહુ સારો ઈરાદો સરકારશ્રીએ જાહેર કર્યો છે. 2035ના ડીપીમાં પણ રહેણાંક ઝોન તરીકેનો વિકાસ કરવાનો એમનો ઈરાદો છે, જેને અમે આવકારીએ છીએ. પરંતુ કેટલાક અધિકારીઓની નફ્ફટાઈ અને લાલચના કારણે આ ગામમાં કુટીર ઉદ્યોગના નામે મંજૂરી મેળવી અને એ નિયમો પ્રમાણે કામ થતું નથી. આમ છતાં પણ આ બધી જગ્યાએ પાવર્સ ને એ બધું આપી દેવામાં આવે છે. એટલે અમારી માંગણી એવું છે કે જે સરકારશ્રીએ મંજૂર કર્યું છે એ પ્રમાણે જ વિકાસ થવો જોઈએ.
જી, અને જો આપની માંગણી સંતોષા નહીં તો આપ શું કરશો?
અમે બહિષ્કાર, ગામના બધા રહીશો ભેગા મળીને બહિષ્કાર જેવો, ચૂંટણીનો બહિષ્કાર જેવો અસર જલદ આંદોલન કરવાની તૈયારી રાખીએ છીએ.
બીજું, આપશ્રીએ કેટલી વખત રજૂઆત કરી છે?
હા, અમે છેલ્લા 1.5-2 વર્ષથી એક ધારી રજૂઆત કરીએ છીએ.
સ્થળ તપાસ માટે કોઈ અધિકારી આવે છે ખરા?
એ આવતા હશે કે નથી આવતા હશે એ અમને નથી ખબર, પણ આ બાબતે હવે માનનીય મેયર શ્રી શ્રીમતી બોઘાવાલા, હેમાલીબેન બોઘાવાલા તથા અધિકારીઓને ઘરે બોલાવી અને તેમને રજૂઆત કરેલી 1-2 વર્ષ પહેલાં. પછી કશું થતું થાય છે એવું જણાતું નથી.
જી, અને કોઈક એવા ઉદ્યોગો હોય કે જે રેસિડન્સનું એને લઈને કોમર્શિયલના બાંધકામ કર્યા હોય એવા ખરા આ વિસ્તારમાં?
હવે એ શું છે કે એ ખાનગી બાબત છે, અમે દરેકની જગ્યાએ જઈ શકીએ નહીં. આ વસ્તુ સુરત મહાનગરપાલિકામાં શહેર વિકાસ વિભાગ છે, તેમાં જઈએ તો જ ખબર પડે. હવે ઘણી ફેરી પ્લાનો મંજૂર થાય છે સેન્ટ્રલ શહેર વિકાસમાં અને ત્યારબાદ એની જે મોનિટરિંગ રાખવાનું એ ઝોન દ્વારા રાખવામાં આવતું હોય છે. એટલે આ બંને જગ્યાએ તપાસ કરી અને એ લોકો જો અસરકારક પગલાં ભરે અને નોટિસો આપે કે કોઈ કાર્યવાહી કરે તો જ અમને ખબર પડે, કારણ કે અમે કોઈની પ્રાઇવેટ મિલકતમાં એમને વગર પરવાનગી ઘૂસીને આ રીતની કાર્યવાહી કરી શકીએ નહીં.
જી, આપના જણાવ્યા અનુસાર કે આપ ચૂંટણીનો બહિષ્કાર કરશો, તો આના માટે સંપૂર્ણ તમામ ગામવાસીઓ આપની સાથે સહમત છે?
ઓમના બધા
આમાં શું છે કે બધા જ આ વસ્તુથી ત્રાસ પામેલા છે.
સાઈ ગંગા. આ સાઈ ગંગાના છે, ઓમના છે, સજાવટના છે, બધા અલગ અલગ સોસાયટી.
હા, એટલે ઘણા મોટે ભાગના બધા જ મંજૂર છે આમ.